કે વરસાદે તો વિરામ ચોક્કસ લીધો છે, પરંતુ હજુ પણ કોઈ કોઈ જગ્યાએ છાંટા પડી રહ્યા છે. વરસાદ પછી હવે ગુજરાતમાં રોગચાળાએ ભરડો લીધો છે. તાવ, ઉધરસ, શરદી સહિતના કેસમાં વધારો થયો છે. હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. આરોગ્ય વિભાગ એક્શન મોડમાં પણ છે. ત્યારે જુઓ ગુજરાતમાં વકરેલા રોગચાળાનો આ ખાસ અહેવાલ.
ગુજરાતના આ ચાર મહાનગરોમાં રોગચાળો કેવો વકર્યો છે તે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે. પાણીજન્ય અને મચ્છરજન્ય બીમારીઓએ એવો ભરડો લીધો છે કે ઓપીડીની સંખ્યા હાલ 2થી 3 ગણી વધી ગઈ છે. કેટલીક હોસ્પિટલોમાં તો ડોક્ટર્સ વગર દર્દીઓ હેરાન પણ થઈ રહ્યા છે. આ રોગચાળો અટકવાનું નામ નથી લઈ રહ્યો, જેનાથી મહાનગરના લોકો ત્રસ્ત બન્યા છે. ચારેય મહાનગરના સત્તાધીશો અને તંત્ર મોટા મોટા દાવા કરે છે કે અમે ફોગિંગ કરીએ છીએ, મચ્છરોના પોરાનો નાશ કરીએ છીએ, પરંતુ આ બધું માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. જો સારી રીતે કામગીરી કરવામાં આવી હોય તો રોગચાળો અટકવો જોઈએ ને? આ તો અટકવાની જગ્યાએ વધી રહ્યો છે. સૌથી પહેલા વડોદરાની વાત કરીએ તો વડોદરામાં ડેન્ગ્યુના 307, ચિકનગુનિયાના 68, મલેરિયાના 122, વાયરલના 14, ટાઇફોઇડના 37, કોલેરાના 34 અને સિઝનલ ફ્લૂના 3 કેસ સામે આવ્યા છે.
વડોદરા શહેરમાં પૂર બાદ રોગચાળો વકર્યો છે. 10,000થી પણ વધુ નાગરિકો પાણીજન્ય અને ખોરાકજન્ય રોગચાળાના ભરડામાં ધકેલાયા છે, જ્યારે 300થી પણ વધુ નાગરિકો ડેન્ગ્યુની ઝપેટમાં આવ્યા છે. ત્યારે કોર્પોરેશન દ્વારા ફોગિંગની અને દવાના છંટકાવની જે વાતો કરવામાં આવે છે તે માત્ર કાગળ પર હોય તે આંકડા સાબિત કરી રહ્યા છે.
સૌથી મોટા મહાનગર અમદાવાદમાં પણ તંત્રના તમામ દાવાઓની પોલ ખુલી ગઈ છે. એએમસી કહે છે કે અમે આટલા વિસ્તારમાં ફોગિંગ કર્યું અને દવાઓનો છંટકાવ કર્યો, પરંતુ ન તો એક પણ મચ્છર મરે છે, ન તો રોગચાળો અટકે છે. અમદાવાદમાં હાલ સાદા મલેરિયાના 47, ઝેરી મલેરિયાના 4, ડેન્ગ્યુના 282, ચિકનગુનિયાના 22, ઝાડા ઉલટીના 267, કમળાના 226, ટાઇફોઇડના 303 અને કોલેરાના 2 કેસ નોંધાયા છે.
મેન્યુઅલી ફોગિંગ હોય કે પછી ડ્રોનની મદદથી ફોગિંગ હોય, દવાનો છંટકાવ હોય કે પછી ઓઇલ બોમ્બ નાખવાનો હોય, લાખો રૂપિયાના ખર્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્રમાણે મચ્છરોને રોકવા માટેની કામગીરી કરાતી હોવાના દાવા કરે છે, પરંતુ તેની સામે શહેરમાં જે પ્રમાણે સતત ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયાના કેસમાં આંકડા સામે આવી રહ્યા છે, તે ખરેખર તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા કરી રહ્યા છે.
હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે, દવાખાનામાં દર્દીઓ તરવડી રહ્યા છે, પરંતુ તંત્રના અધિકારીઓ માત્ર કાગળ પર કામગીરી કરીને સંતોષ માની રહ્યા છે. વાત વધુ એક મહાનગર રાજકોટની કરીએ તો રાજકોટમાં ડેન્ગ્યુના 29 કેસ, ટાઇફોઇડના 5 કેસ, મલેરિયાના 2 કેસ અને ચિકનગુનિયાનો 1 કેસ, સામાન્ય તાવના 739 અને વાયરલના 1239 કેસ નોંધાયા છે.
રોગચાળો છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. જે મચ્છરજન્ય રોગ છે, મચ્છરજન્ય રોગચાળો છે તે ખૂબ જ વધી રહ્યો છે. તાવ, ઝાડા, ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુના કેસમાં ધરખમ વધારો છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાનું જે આરોગ્ય વિભાગ છે તે ખૂબ જ ચિંતિત છે. લાખો રૂપિયાના ખર્ચે ફોગિંગ કામગીરી પણ કરવામાં આવી રહી છે, પરંતુ જે પરિણામ મળવું જોઈએ તે પ્રકારનું પરિણામ નથી મળી રહ્યું. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાનું જે આરોગ્ય વિભાગ છે કે આ રોગચાળાને અટકાવવા માટે કઈ પ્રકારનું એક્શન પ્લાન ઘડે છે તે જોવાનું રહ્યું.
રાજકોટ અને સુરતની વાત કરીએ તો ત્યાં રોગચાળાએ રીતસરનો ભરડો લીધો છે. શહેરમાં તાવના કારણે 35 વર્ષના યુવાનનું મૃત્યુ થયું. શહેરની અનેક હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો જોવા મળી. સુરતમાં આંકડાની વાત કરીએ તો શહેરમાં છેલ્લા 2 મહિનામાં શંકાસ્પદ તાવના 16,000 કેસ સામે આવ્યા છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મલેરિયાના 85 કેસ તેમજ ડેન્ગ્યુના 49 કેસ નોંધાયા છે.
સુરત શહેરમાં દિન પ્રતિદિન રોગચાળાનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે બીજી તરફ તાવ અને ડેન્ગ્યુના કેસોમાં જે રીતે ધરખમ વધારો જોવા મળી રહ્યો છે, તેની સામે મૃત્યુઆંક પણ એટલો જ વધી રહ્યો છે. બીજી તરફ જોવા જઈએ તો વરાછાના ધારાસભ્ય દ્વારા પણ જે રોગચાળો ફેલાઈ રહ્યો છે તેની સામે જે રીતે આરોગ્ય વિભાગની નિષ્ફળતા હતી તેને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કમિશનરને આ અંગે પત્ર પણ લખવામાં આવ્યો હતો. તેમ છતાં જાડી ચામડીના જે અધિકારીઓ છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યું, પરંતુ જે કામગીરી થવી જોઈએ તે કામગીરી ન થતા લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે.
પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાનો દર વખતે ચોમાસામાં વધારો જોવા મળે છે. તંત્ર દર વખતે મોટી મોટી કામગીરીનો દાવો કરે છે, પરંતુ આ બધું માત્ર કાગળ પર જ જોવા મળે છે. ફોગિંગ અને દવાના છંટકાવના નામે માત્ર રૂપિયાનો ધુમાડો કરાય છે, જે ફરી એકવાર સાબિત થયું છે. Bureau report, Zee media.